પારડી પલસાણા ગંગાજી રામેશ્વર મહાદેવ મંદિરમાં છવ્વીસમી ફેબ્રુઆરી મહાશિવરાત્રિ પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ. શ્રીરામ વનવાસ નીકળ્યા ત્યારે માતા સીતાને પીવાના પાણીની તરસ લાગતા તીરથી ગંગાજીને પ્રગટ કર્યા હતા. પારડી તાલુકાના પલસાણા ગામમાં આવેલ પ્રાચીન રામેશ્વર મહાદેવ મંદિરમાં આગામી છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી દરમિયાન વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ચકડોળ સાથે વેપારીઓનું આગમન પણ શરૂ થઈ ગયું છે. સ્થાનિક લોકોમાં મહાશિવરાત્રિની ઉજવણી માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પલસાણાના ગંગાજી પવિત્ર તીર્થ તરીકે જાણીતા મહાશિવરાત્રિના મેળાને લઈને મોટો ઉત્સાહ છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર વર્ષે મેળામાં ઉમટી પડે છે. પલસાણાના ગંગાજીના પ્રાચીન મેળાની વાત કરીએ તો આ પ્રાચીન મેળો અને ગંગાજી તીર્થ ભગવાન રામ સાથેની પ્રાચીન સમયના લોકવાયકા સાથે સંકળાયેલ છે. જ્યારે શ્રીરામ વનવાસ માટે નીકળ્યા હતા ત્યારે માતા સીતા લક્ષ્મણ સાથે ગંગાજીના તીર્થ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં માતા સીતાને પીવાના પાણીની તરસ લાગતા તેઓએ પોતાના તીરથી ગંગાજીને પ્રગટ કર્યા હતા અને પાણી પીને માતા સીતાએ પોતાની તરસ છુપાવી હતી. આમ આ સ્થળ ભગવાન શ્રીરામની પવિત્ર કથા સાથે સંકળાયેલું છે. ત્યારથી આ પ્રાચીન સ્થળને ગંગાજીના તીર્થધામ તરીકે ઓળખવામાં આવે છે. પારડી તાલુકાના પલસાણા ગંગાજીના પ્રાચીન સમયથી લોકો અહીં વિશાળ સંખ્યામાં આવી રામેશ્વર મહાદેવના દર્શન કરે છે. રામેશ્વર મહાદેવની સ્થાપના પ્રાચીન સમયમાં થઈ હતી. સ્વયંભૂ પ્રગટ થયેલ શિવલિંગ સાથે માતા પાર્વતીજી બિરાજમાન છે. અહીં વલસાડ, દમણ, મહારાષ્ટ્ર વગેરે શહેરોમાંથી વિશાળ સંખ્યામાં ભક્તો શિવલિંગના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીં ચાર દિવસ સતત મેળામાં દર વર્ષે ભક્તોની સંખ્યા વધી જાય છે, લાખોમાં થઈ જાય છે. હાલના તબક્કે મેળામાં અનેરો ઉત્સાહ પ્રસરી ગયો છે. વેપારીઓનું આગમન શરૂ થઈ ગયું છે. ચકડોળવાળાઓથી માંડીને દરેક વેપારીઓ મેળામાં આવવા માંડ્યા છે. પોતાના ચીજવસ્તુઓ સાથે તૈયારીઓ શરૂ કરી દીધી છે. રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી હર્ષદભાઈ દેસાઈએ જણાવ્યું કે મેળા અંગેની તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પલસાણાના ગંગાજીના મેળા માટે અનેરો ઉત્સાહ સ્થાનિક જનતામાં જોવા મળી રહ્યો છે. હજી મેળાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વિશાળ સંખ્યામાં લોકો મેળાને નિહાળવા માટે આવી રહ્યા છે. ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ખાસ બાબત તો એ છે કે રામેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં તર્પણ વિધિ કરવામાં આવે છે. પોતાના વડીલોની અર્પણ વિધિ સ્થાનિક લોકો સાથે તમામ વિસ્તારના લોકો આવીને અહીં કરતા હોય છે અને વિધિ વિધાનથી તર્પણ વિધિ કરે છે, જે માટે સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે. હજી પણ વિશાળ વડના ઝાડ નીચેથી ગંગાજીના પાણીનું ઝરણું નીકળે છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી નીકળે છે, જે કુંડમાં પડે છે. એના દર્શન કરવા માટે ભક્તો જાય છે અને ધન્યતા અનુભવે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.